અમારા અમદાવાદથી મારા શૈલેષ ભુવાની ટાઈગર મારી જોગણી ચહેરમાં આવતી હોય અને મોરું મોરું વાગે નહીં, મોરી મોરી માતાના ધૂણતી હોય, મારું ચહેરનું પ્રીતમ વાગતું હોય બાપા, અને મારી જોગણી રમવા આવે ત્યારે જેવું વાગે ભાઈ.
One, two, three, four. Attention ladies and gentlemen. Present by The Ramel King, Sachin Memadpur.
આવો આવો મારી શૈલેષ ભુવાની દાગદાડી તલવાર જોગણી આવો ના. એ મારી જોગણી ઘડી બે ઘડી વાર આ લીલુડા મોઢવા મોટો મારજે માં. બોલું ના બનાવું, જેટલું બોલું એટલું બનાવવાની પાછી વરું તો અમદાવાદના નાકાની જોગણી ના કે બોલ્યા. એ તો તો હું મારી જોગણી ના મેલડી છે હર્ષ ગોત્રનો અઘાત કડવો નકોમો પડા દિનાયા.
એ સભાવાળો ભાઈ, આ વેળાએ આ ચોઘડીએ હું રાવણદેવના ભગવાન ઝંડાની જોગણી દરેકની જય કહું છું ભાઈ. લાલભાઈ ગજેન્દ્રસિંહ ખૂબ ખમાન ખૂબ મજા કહું છું ભાઈ. તે ઘડી બે ઘડી મારું અમદાવાદ ધૂણું મિલે આગા જે ધૂણવા આવ્યો છું ભાઈ, તો આનું પરમણ ના હાલ તો મારું નામ જોગણી નાખ્યા ભાઈ. તે લાલભાઈ ગરદીઓને તો ગરદણીઓ તો ઓળખતી નહીં ભાઈ, પણ સધીના તેડાએ આવી હશું, પણ સધી ઓળખ્યા એટલે જાણે મેં ઓળખ્યા ભાઈ. હા, તો આ સધીની તમારી ઓળખાણ કોઈ દાડો ચોય ખોટી નહીં પડવા દેવું, હું જોગણી કહું છું ભાઈ. અને લાલભાઈ આજના દાડે જહાની પાઘડી પહેરાઈ હશે તો એની પાઘડી એક દાડો હોનાની ના કરી તો મારું નામ જોગણી નાખ્યો ભાઈ. હા ગવૈયો, તમારી રેડીએ રજવાડું સદાય મારી જોગણીના ભગવાન રાખશે, કોઈ દાડો તમારા સુરેથી સરસ્વતી આગી પાછી નહીં થાય. અને આજના દાડા મેરડીના ગોગાને કદાચ આ પોચ ફૂલ આલ્યા છે ભાઈ, તો આ ફૂલના પોદે પોદે રોમ લમ લખી રોમના ચોપડા હોના ચોપડા જમા ના કરો તો મારું નામ જોગણી નાખ્યો ભાઈ. તો એ ભાવ કરીને તમે વાપર્યું હશે તો એના અવસરમાં ચપટી ભરીને વાપર્યું હશે કે મુઠ્ઠી ભરીને વાપર્યું હશે ભાઈ, પણ એનો કોઈ દાડો તમે હિસાબ નહીં રાખ્યો હોય. હા, તમે હિસાબ નહીં રાખ્યો હોય પણ કદાચ હું જોગણી આવી હશું ભાઈ, તો ઓગણી દાડે તારા ઘેર ગાડું ભરીને ઠલાવવા ના આવું તો મારું નામ જોગણી ના કહેવાય ભાઈ. હા લાલભાઈ, તે મારી ગાય કુવાસી ભોણીજી ખૂબ ખમાન ખૂબ મજા કહું છું. રબારીઓ ખૂબ ખમા થા ભાઈ. એ કિશન વિજુ, હું તમારા મંડળની માતા છું વિક્રમસિંહ. કોઈ દાડો તમને હુના મેલ્યા નહીં, હુના મેલવાની નહીં ભાઈ. અન સદાના માટે તમારી ચડતી વેળા ના રાખું તો મારું નામ જોગણી ના કહેવાય ભાઈ. ત્યાં દરબારોનો ભાવ તો કદાચ માતા હું તેડાઈ હશે. તે લાલભાઈ, સધીએ કદાચ જેવી ઓગળી પકડાઈ હશે એ ઓગળી તમે સધીની પકડી રાખજો ભાઈ. તે આજ તો એના નામના કદાચ અમારે દીવા કરાયા હશે મેલડીના ગોગાના, તો આના દીવાની ધજા એક દાડો આભલા ના અડાડો તો મારું નામ માતા ના કહેવાય ભાઈ. હા, તે જેવું પિલોઈમાં સધી ધોમ ગવડાઈ ગયું, જીડીપી ગોગો ગવડાઈ ગયો ભાઈ, એવું ને એવું તમારો ગોગાન મેલડી ધોમ ના ગવડાવ તો મારું નામ માતા ના કહેવાય ભાઈ. હા સચિન, કોઈ દાડો ભાઈબંધીમાં કદાચ તમારા ભેગી થતી હશું ભાઈ, તો ગુજરાતમાં આમ કદાચ ડંકો વગડાયો હશે ભાઈ. હા, અચ્છા, અહીંથી હવાઈ મજા કરીને કદાચ એક દાડો ફોરેનમાં ના લઈ તો મારું નામ માતા ના કહેવાય ભાઈ. હા એ રોમ, એ પ્રભુ ભાઈ, આ વેળાએ આ ચોઘડીએ હું વીરભણ હોજિયાની સધી દરેકની જય કહું છું ભાઈ. એ લાલભાઈ, હું રાવણ દેવની સધી છું ભાઈ. લે આ દરબારોના ઓગણે ખમા કહેવા આવી હશું અને ખમાનું ખાતર નાખીને નાખો તો મારું નામ સધી ના કહેવાય ભાઈ. લે લાલભાઈની સધી ગણો, પિલવાઈની ગણો, હું સધી એકના એક જ છું ભાઈ. હા, કદાચ વીરભણ હોજ્યો ના આવતો સધી ગુજરાતમાં ના આવ્યો હતો ભાઈ. હા સચિન, તે હું સધી છું, એકે ફોર્ટી સેવન છું લાલભાઈ. હું ભુવાની હગી થતી નહીં. હા, તે આજના દાડા સધીએ કદાચ આ દીવો કવડાયો છે ભાઈ, અને સધીએ કદાચ ભેગી રહી ના હોય, સધીનો ચોકી ફેરો હશે. કોઈ દાડો દરબારો તમારા ઉમરે કોઈ દાડો કડવો કોટો આ સધીના ભગવાન નહીં આવવા દે, ના મેળીના ભગવાન નહીં આવવા દે ભાઈ. અને જેવો આજે આ મેળાવડો ભેગો થયો છે એના જોજીના વાજ્યા હશે તો કોઈ દાડા વાગેલા બંધ થવા દો તો મારું નામ સધી ના કહેવાય ભાઈ. હા લાલભાઈ, ખૂબ ખમાન ખૂબ મજા કેવી છે. પેલવાના ગોધરા નરી કંકુ કેસર ઉડે છે ભાઈ. તે હવારે તેલ ફૂલે મજા, હા તેલ ફૂલના ટાઈમે કદાચ હું જોગણી સધી હાજર હાજર ના હાજર ભાઈ, કોઈને કડવો કોટો લાલભાઈ નહીં વાગવા દઉં ભાઈ. હા, કાલ હવાર મેળડી ભૂલે કો લઈને ઘેર જા. અને આ દેવના ભગવાન જે જે કુવાસીઓ જે જેવો વર્તો મેલ્યો છે ભાઈ, તેના દેવે જેવો વર્તો મેલ્યો છે. અને આજના દાડા જે જે માતાઓ આવી હશે ને એને તમને બે હાથ જોડ્યા હશે ભાઈ. તે કુવાસીઓના કર્મમાં હશે કે નહીં હોય, પણ એમને બે હાથ જોડ્યા હશે તો એમના માટે ભગવાનના બે હાથ જોડી એમનો વર્તો પૂરો ના કરો તો મારું નામ માતા ના કહેવાય ભાઈ. લો ભાઈ, દરેકને જય થા.